આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતના લોકોનું શોષણ કરી રહી છે, એમના કાનના પડદા ફાટી જાય એવી ગર્જના આપણે સૌએ કરવાની છે. ત્યારે બંને હાથ ઉપર કરી, મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ. ખૂબ ખૂબ આભાર. આજ રોજ વડોદરા શહેર ખાતે આમ આદમી પાર્ટી બુથ કાર્યકર સંમેલનમાં ઉપસ્થિત મંચ ઉપર બિરાજમાન વિરેન રામીજી, રાધિકાબેન રાઠવાજી, નરેશ બારૈયાજી, રાકેશ બારૈયાજી, વિજયભાઈ બારૈયા અને તમામ મહાનુભાવોનું, નામી અનામી અમારા નેતાશ્રીઓનું, માફ કરશો બધાના નામ નહીં લઈ શકું, અને ખાસ કરીને દૂર દૂરથી પધારેલા મારા પિતા તુલ્ય વડીલો, મારી માતૃશક્તિ, ભાઈઓ, બહેનો, બાળકો અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના સાવજો જેવા યુવાનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ પરિવર્તનની લડાઈમાં આપ સૌનું તહે દિલથી ક્રાંતિકારી સ્વાગત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો મિત્રો વિશેષ વાતો નથી કરવી. બધાને ખ્યાલ છે કે જ્યારે જ્યારે પણ આમ આદમી પાર્ટીની સભાઓ થાય ત્યારે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કેમ પ્રકારે તાઇફાઓ કરે છે, સભા ન દેવા થવા માટે પ્રયત્ન કરે છે. અને આ સભામાં આપણી વચ્ચે પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મારા મિત્રો ઉપસ્થિત છે. ખડે પગે આપણી સેવા અને સુરક્ષા માટે પોલીસના લોકો પણ ઉપસ્થિત છે. એમની માટે સૌ પ્રથમ તો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. મિત્રો, ગઈકાલે જ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, આમ આદમી પાર્ટીના સુપ્રીમો, અને હું હર હંમેશ કહું છું કે ભારત દેશની અંદર જે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં મહાભારત ચાલી રહી છે, એ મહાભારતના અર્જુન એવા અરવિંદ કેજરીવાલ સાહેબની ગઈકાલે જ્યારે અમદાવાદ ખાતે સભા હતી ત્યારે પાર્ટી પ્લોટના માલિકને આ ભાજપના નેતાઓએ ધાક ધમકી આપવાનું કામ કર્યું. એમને કીધું કે આ પાર્ટી પ્લોટ બંધ કરાવી દેશું, તમને જેલમાં નાખી દેશું, તમારી ઉપર ખોટી એફઆઈઆર કરશું. ત્યારે તાત્કાલિક ધોરણે સાણંદ ખાતે બુથ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હર હંમેશ આપણે જોઈએ છીએ કે જ્યારે જ્યારે પણ આમ આદમી પાર્ટીની સભાઓ હોય ત્યારે ત્યારે કોઈકને મોકલીને પ્રશ્ન પૂછવાનું કામ કરાવડાવે, આપણા નેતાઓ ઉપર હુમલાઓ કરાવડાવે, જૂતા ફેંકવાનું કામ કરે, સભાઓ રોકવાનું કામ કરે. આમ આદમી પાર્ટીની સભાઓ ન થાય એની માટે સંપૂર્ણ પ્રયત્ન આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હું કહેવા માંગીશ કે તમે ગમે એટલા અન્યાય કરો, અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છે. આમ આદમી પાર્ટીના સૈનિકો તૈયાર છે, તમે તૈયાર થઈ જાજો. આવનારા દિવસોમાં અમે નાત જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીના નેતાઓ આ ભાજપને જડબા તોડ જવાબ દેવાનું કામ કરવાના છે. બોલો, દેવો છે જડબા તોડ જવાબ? આપણી વચ્ચે આપણી વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રભારી શ્રી અને દિલ્હીના પૂર્વ મંત્રી એવા ગોપાલ રાયજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમની માટે એકવાર જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. સાથોસાથ સંગઠનના મહારથી અને વિસાવદરની ઇલેક્શનમાં જેમનો ખૂબ મોટો ફાળો રહ્યો છે એવા મનોજભાઈ સોરઠિયા માટે જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. અને હું હર હંમેશ કહું છું કે બાકર બચ્ચા લાખ લાખે બિચારા, પણ સિંહણ બચ્ચું એક એકે હજારા, એવા ગોપાલભાઈ ઇટાલિયા માટે જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ મિત્રો.